હાલો, ચણા મસાલા, ચણા મસાલા, ચણા મસાલા, ગરમા ગરમ ચણા, ગરમા ગરમ ચણા, ચના જોર ગરમ બાબુ મેં લાયા મજેદાર ચણા જોર ગરમ. હાલો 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 હાલો, ગરમા ગરમ ચણા જોર, ચણા જોર, ચણા ચોર. આવ આવ,
એક પ્લેટ બનાવ, એક પ્લેટ બનાવ.
એક પ્લેટ બનાવું.
હા,
નીંદરમાંથી આવ્યો લાગે છે. પોલિયો થઈ ગયો શું આંખમાં? તો વાંધો ના, બનાવી દો. તીખી બનાવું કે મીડિયમ?
મીડિયમ.
હા એમ દહ વારી બનાવું હું.
હા
હું કા કર્યું? પાણા ઉડાડેસ. ડુંગળી હાથેથી જ નાખવાની મજા આવે હો. ટમેટા નાખું ને? મીઠું ભભરાવું?
હા, ત્રણોય નાખવાનું હોય.
ઈ ભભરાવાનું હોય, તને શું ખબર પડે? લીંબુ ભભરાવું? નીચવવાનું હોય શું આમ?
પેલા ભભરાવાનું પછી નીચેવાનું.
હા તો એમ જ હોય. આ ચણા મસાલામાં તને ન ખબર હોય. હાલો, ચણા મસાલા, ચણા મસાલા.
હું એક પડીકું વળતું નથી ને ધંધો કરવા આવી ગયા હો.
પણ ઈ તો આજ પેલો દી હે ને, એટલે જરાક આમ આડું પાછું થઈ જાય એટલે હાલે હો. હાલે મન ખાવા. હાલો, ચણા મસાલા. નિરાયતે ખાને, નિરાયતે કોઈ નહીં લઈ જાય. ભરી દીધું હે. હાલો,
ઓય, કાગળિયું ક્યાં નાખું?
લાય આયા,
નાખવું પડે.
લાય વીસ રૂપિયા.
કાલે સાત રૂપિયા.
હાલ નીકળ નીકળ હાલ. હાલો, આવી ગયા, આવી ગયા ચણા મસાલા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
એ ભાઈ, શું વેચીસ?
કયું નો ચણા મસાલા જ કહું હું.
એક બનાવી લે, બનાવી લે.
એક બનાવી દઉં. તમારું નામ હું?
તારે નામ જાણે શું કરવું છે?
કાંઈ અમાર કરવું ને, ચણા મસાલા બનાવી દઉં હું ભાઈ. હવે બે આ તો મેં આ એરિયામાં તમને જોયા નથી ને એટલે.
બનાવી લે તારું.
તીખા કેવા રાખું?
મીડિયમ.
મીડિયમ રાખું? હાલો,
પૂછ પૂછ કરમાં. કેટલા દેવાના?
પેલા ખાઈ તો લ્યો કે ઘરે લઈ જવા હે?
ઘરે લઈ જાવ. કેટલા દેવાના?
વીસ રૂપિયા લાવો
આ લ્યો તમારા સો.
ભાઈ રે. હાંગરી હતી. હવે છૂટા નથી, પછી આવો પાછા થઈ લઈ જાવ.
તો કાંઈ વાંધો નહીં.
હા જાઓ. હાલો હાલો, ચણા મસાલા, ગરમા ગરમ ચણા મસાલા. હાલો, ચણા મસ
એટલે છૂટા તો લાવ પાછા.
પણ હજી નથી થયા છૂટા. તમે ત્યાં આવી ગયા,
તો આટલા ઘરાક આવ્યા તો ન થઈ જાય છૂટા?
પણ હજી તમે ગયા ને બે દાણા ખાધું નહીં ત્યાં પાછા આવ્યા. એટલી વારમાં કાંઈ હજી બે વાર બોલ્યો ચણા મસાલા, ચણા મસાલા.
છૂટા તો દેવા પડે ને.
પણ થોડીક વાર પછી આવજો ને.
એવું ન ચાલે, એવું ન ચાલે, એ ન હાલે.
એ પણ ચાલે હવે, હાલે હવે. પણ હવે તમે તો હાલ્યો, પછી તમે દહ પછી દઈ જજો.
તો પછી દઈ જાહું.
અધુરિયા જીવની મુઈ હે આ. હવે
હવે દુરિયા જ
હાલો, ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ચણા મસાલા. હાલો, આજે હારા બનાવ્યા હે, કેરી નાખી આમાં. હાલો, ચણા મસાલા, ચણા મસાલા, ચણા મસાલા. આજે હાંજ પડી ગઈ છે અને હજી ગરાગી ઓછી છે, આજ નુકસાની જવાની છે. ડુંગળી ગંધાઈ જાય મને એવું લાગે છે. એ તીખી તીખી ડુંગળી યારે ખાટા ખાટા ટમેટા, ચણા મસાલા ખાવા હાલો. પણ હું એ સીધો ઘા કરી લ્યો.
તડકો જાજો હે, દેકારો ઘરમાં.
ક્યાં દેખા તડકો તમને?
તને કીધું એટલું કર. આ હું વેચસ?
ચણા મસાલા શું ક્યાં જગ્યા તો જગ્યા તો હે.
જગ્યા કર આ હાલ. છોકરાને બેહારવું હે, બેહારવું હે, કઈ ઊભા રખાય?
હું અહીંયા કાકા પગ ધ્રુજવા માંડ્યા હવારના ઊભા ઊભા, તમારે એને બેહાડવો હે.
આ તો રાખ લેવાય એક સ્ટૂલ.
પણ આમાં આ બધુંયમાં
વચ્ચે બોલમાં બનાવવા માંડ.
પણ તમે ઘા તો કરી લ્યો માં સીધો
શું કીધું?
ખોજાવી દીધો મારો ગાલ.
હાલ, આને ખાવાની હે ને મારે ખાવાની હે, બનાવે ની રીતે હાલ.
એની રીતે બનાવું કે મારી રીતે?
આની રીતે.
એની રીતે ન બને અહીંયા.
કા તારે ખાવી લાગે પાછી.
તમારે ખાવી હે પ્લેટ?
બનાવ બનાવ.
કેવી રાખું?
કેવી ખાવી હે?
આપણે મીડિયમ.
મીડિયમ બનાવજે.
મીડિયમ.
હું કરે હે?
પણ તો મારવા વાળી તો ખેરમાં બનાવું હું. આ તો તારી હામું જોવામાં ક્યાંક ઊંધું ગાલું તો બીજી બે ખેંચી લે.
લાડો ડાયટો હે, ચણા મસાલા ડાયટા આયા આયા ડાયટા ઈ જ કર ને.
તમે જાજુ બોલો માં જોક્સ કરતો એવું લાગે તમારો ભાઈ દાંત કાઢે છે.
નહીં તો કાઢે. એ બનાવ માંડ, ભૂખ લાગી હે.
એક આમ એક આમ અસલ ડાયો મજાનો એમ એમ કરે ને બીજા કેવા બનાવું? તીખા કે મીઠા?
આને પૂછ.
મીડિયમ આપણે મીડિયમ.
કેવા બનાવું? પણ તીખા કે મોરા?
મોરા.
આમાં મોરા બને ક્યાંય?
ડુંગળી હાલ.
ના, એ ડુંગળી.
અય કા નાખી?
પણ નથી ઈ એક પણ એક પડી ગઈ હવે.
પૂછ્યું પૂછ્યું. કાઢી.
કાઢ લીધી બસ. ટમેટા હાલશે?
અને ટમેટા હા નાખ. લીંબુ નીચવજે.
શાંતિ રાખ, નીચવાય છે.
અય અને આ ટમેટા આજના જ સુધારેલા હે ને કે વાસી હે?
કાલ સવારે સુધારી હતા. ખાવા હે તારે?
તને શું કીધું?
હા સાહેબ, આજ ના આજ ના ભાઈ, આજ ના.
હા બનાય.
હાલો ચણા.
દેકારો કર મને.
પણ યાર અમે આમ રાયડું ન પાડી તો ગરાગી ન થાય. તમે યાર આમ કેમ કરો છો?
કાંઈ નહીં, નો થાય તો બનાવ પેલા, ભાઈ અમે જાય ભાઈ રાયડું નાખી દે.
વી વારી બનાવી.
ખાવા તો દ્યો.
મારી હાટું કોણ બનાવશે? બનાવ.
એટલે મેં કીધું તમે ભેગા આવી આવીશો ઘગલાવા હાટું ખાલી. બનાવું તીખી મીઠી.
તીખી જોઈને વાલા આપડે. અને આ હું સાફો બાંધી રાખ્યો હે આયા.
એડમાં ઈ અમાર લુવાનું હોય, તને નો ખબર પડે. હવાદ તો જ આવે, નકર આમ જો હવાદ આવે.
હા, ગોબરો ગોબરો.
એ હવાદ કહેવાય, ગોબરો નો કહેવાય. લીંબુ નીચું, લીંબુ ક્યાં ગયું?
ઓય નવું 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 નવું
પા નવું છે હજી, કાલે જ હેશટેગ એડેડ ન્યુ કર્યું હે.
હજી નાખ.
બી આવી જશે ને તો પછી હવારે તકલીફ પડશે,
એ મારે જોવું હે ને.
ડટી પેક થઈ જાય. તીખી કેવી કરું?
મીડિયમ.
હમણાં જ કેતો હતો ને તીખી કરજે.
તને કીધું એટલું કરીને. ચમચી જોઈએ.
લેવા ગયા હે ચમચી હમણાં. હાલો, તે કેવી રીતે હોય?
આવી રીતે હોય વાર્તા આવડે નહીં અને ધંધો કરવો હે.
એ વાર્તા રે વાર્તા જ હોય આમાં. એમ જ જો તમારે ખોલીને જ ખાવાનું હોય, આમ મંડો ખાવા, ખાવ ખાવામાં.
હય હય
આ ચણા મસાલા, આ ચણા મસાલા આટલું હાલશે ને ધીરે ધીરે.
બહુ ખાવા કાં ગઈ બહુ આમ આવા બનાવાય.
સોરી, તે કેવા બનાવવાના હોય? હું વાંધો?
લીંબુ નાખ, લીંબુ નાખ, લીંબુ લીંબુ.
હું નાખું? મન ખાવા એમાં હવાદ આવે.
કેટલાક છો આવા.
સાયલોત્રામાં હવાદ આવે. આમ જો હજી હવાદ નીચવું જો થોડોક. હવે ચાકજે જો હવાદ.
ગા ગોબો આવું ખવાય.
અરે ટેસ્ટ કહાં હે? હાલો ચણા મસ મસ મસાલા. આ કઈ તારી રીત છે? આવી રીતના હોય? આવી રીતના હોય? ના, આમ જ હોય, આમ જ. હું તમને કહું, આવી રીતના જ હોય. ઓય ઓય, એને અડોમાં એક તો અહીંયા અમારે સોલ્ટેજ હાલે છે. હાલો ચણા મસાલા.
આય આમ આવતો રે, આમ આવતો રે,
પણ એલા પણ હું હે તારે?
સાઈડમાં આવ. બનાવે હાલ મારી હજી એક,
તું જાવા દે, તારી કયું ને ખવાઈ ગઈ હતી ને.
હજી બનાવે.
તારા સ્વાદ વાળા લાગ્યા. એક બનાવ ને, બનાવ ને.
હજી એક બનાવી દઉં.
પેલેથી તને કીધું ઈ કે ને દેવ ને બાય ને.
તું શાંતિ રાખ. અમે અમારા
એ ભાઈ નથી, છોકરી હું.
હા મેડમ, તમે અમાર ઘરે ઘરે રિસ્પેક્ટ રાખો હો તમે જી હોય. હા,
હવે શું
અહીંયા આવતા રહ્યો તમે. હા હે ને, હા હે ને, ગુંડો હે, લ્યો તમે આમ જો ને, આમ જો મસ્ત.
ન્યા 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 બાયું ને હાથેથી ખવડાવશ ને અમને આમ બનાવીને આપો છે હે.
અરે પણ અહીંયા દેવ. આ તારે.